જેલમાંથી પણ ચૂંટણી લડી રહ્યા છે અનંત સિંહ. અનંત સિંહ બાહુબલી નેતા, બિહારના છોટે સરકારની જેમની છાપ છે એ અનંત સિંહ મોકામા બેઠક પરથી આગળ ચાલી રહ્યા છે. મોકામા બેઠક કે જે ચર્ચામાં હતી, જેડીયુના ઉમેદવાર અનંત સિંહ સત્યાવીસો મતે આગળ, આરજેડીના મીણા દેવી અત્યારે પાછળ ચાલી રહ્યા છે કે જે સૂરજ ભાનસિંહના પત્ની છે. સૂરજ ભાનસિંહ પણ ત્યાંના બાહુબલી નેતા તરીકેની છાપ ધરાવે છે. સંસદથી લઈ અને સાથે જ વિધાનસભા મત વિસ્તારમાં તેમનો પણ દબદબો છે. બંને બાહુબલીઓની ટક્કર વચ્ચે અનંત સિંહ કે જેઓએ ચાલુ ચૂંટણી પ્રચાર દરમિયાન એક નેતા એ ગુલચંદ સિંહ યાદવની હત્યા કેસની અંદર તેઓ અત્યારે જેલમાં બંધ છે અને દિગ્ગજ બાહુબલી નેતા વચ્ચેની ટક્કરમાં અત્યારે મોકામા બેઠક પરથી અનંત સિંહ કે જેઓ અત્યારે સત્યાવીસો મતેથી આગળ ચાલી રહ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર કે જે બેઠક એ બિહારમાં ચર્ચાનો વિષય બની હતી, એ બિહાર કે જેમની છાપ એ ગુંડારાજ, જંગલરાજ અને ભ્રષ્ટાચાર તરીકે એ બિહારને ચિતરવામાં આવ્યું છે. એ બિહારના પરિણામોમાં આજે દિગ્ગજ નેતાઓની સાથે સાથે બાહુબલીઓનો જંગ પણ એટલો જ મહત્વનો છે. બાહુબલીઓના વર્ચસ્વની આજે પરીક્ષા છે, તેમાં અનંત સિંહ એ મોકામા બેઠક પરથી સતત આગળ ચાલી રહ્યા છે, તો સામે એનડીએ ના ખેમામાં પણ અત્યારે બળત જોવા મળી રહી છે. એકસો ને સાઠ બેઠકથી અત્યારે એનડીએ આગળ ચાલી રહ્યું છે, તો સામે મહાગઠબંધન પણ એ તોતેર બેઠકો પર આગળ. અન્યની વાત કરવામાં આવે તો અન્ય બે બેઠકો ઉપર અને જન સુરાજ પાર્ટી પણ બે બેઠકો ઉપર આગળ ચાલી રહ્યું છે. આજે રૂઝાન સામે આવી રહ્યા છે. આ રૂઝાનમાં એ ક્યાંક ને ક્યાંક એનડીએ એ સ્પષ્ટ બહુમતી સાથે એ સરકાર બનાવવા તરફ આગળ વધી રહ્યું છે. આ મહત્વપૂર્ણ સમાચાર કે જે બેઠકો એ ખૂબ ચર્ચાઓમાં રહી હતી, એ તમામ બેઠકો ઉપર સૌ કોઈની નજર છે. મિથિલી ઠાકુર કે જેઓ એક લોકપ્રિય એ ત્યાંના કલાકાર તરીકે તેમની છાપ હતી અને તેમને રાજકીય રીતના એ પોતાની કારકિર્દીની શરૂઆત કરી અને તેમની આ પ્રથમ ચૂંટણીમાં તેઓ પણ એ અત્યારે અલીનગરથી આગળ ચાલી રહ્યા છે. મોકામા બેઠક, મોકામા બેઠક એ બેઠક કે જ્યાંથી તેમનું સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચર્ચાઓમાં રહ્યા હતા એવા આનંદ સિંહ પણ એ જેલમાં હોવા છતાં પણ તેમનો એ જાદુ એ મોકામામાં ફરીથી ચાલ્યો છે. તેમનું એક સ્ટેટમેન્ટ એ ખૂબ વાયરલ થયું હતું કે Nitish Kumar જો બિહારના મુખ્યમંત્રી નહીં બને તો હું ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપી દઈશ. આ સ્ટેટમેન્ટ એ મોકામા બેઠકના જેડીયુના ઉમેદવાર અને જેમને તેઓ ગુરુ માને છે તેવા નીતિશ કુમારના સાથી એ અનંત સિંહ કે જેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે, તો સામે સ્પષ્ટ બહુમતીથી એનડીએની સરકાર બનવા તરફ જઈ રહી છે. તો સામે હવે Nitish Kumar એ દસમી વખત એ બિહારના મુખ્યમંત્રી પદના શપથ લે છે કે બિહારમાં કોઈ નવા ચહેરાને એનડીએ પ્રસ્થાપિત કરે છે, તેના પર પણ સૌ કોઈની નજર છે. કાંટેકી ટક્કર વચ્ચે અત્યારે એનડીએ એટલે કે એનડીએ સાથે સાથે એ બિહારમાં ભારતીય જનતા પાર્ટીએ મહત્વની ભૂમિકામાં રહી ભ્રષ્ટાચાર અને જંગલ રાજના આક્ષેપોની વચ્ચે તેમને શિક્ષણ, રોજગાર અને સાથે સાથે એ મહિલાઓની વાત કરી, મહિલાઓને સૌથી વધારે એ પ્રાધાન્ય આપવાની વાત કરી. એ મહિલાઓને રોજગાર સહાયમાંથી દસ દસ હજાર રૂપિયા એ કદાચ સાત લાખથી પણ વધારે મહિલાઓના એકાઉન્ટમાં એ ટ્રાન્સફર કરવામાં આવ્યા અને મહિલાઓને પોતાના પગભર થવા માટે, એ મહિલા કે જેઓ એ રોજગાર માટે તેમને પલાયન કરવું પડતું હતું, બિહાર છોડીને બીજા રાજ્યોની અંદર એ કામ કરવા માટે જવું પડતું હતું, એ મહિલાઓને સક્ષમ કરી અને બિહારમાં રહેવા માટે એ ભારતીય જનતા પાર્ટી અને નીતિશ બાબુની સરકારે એ દસ દસ હજાર રૂપિયા જે આપ્યા તે પરિણામ અત્યારે ક્યાંક ને ક્યાંક એ ચૂંટણી પરિણામોમાં દેખાઈ રહ્યું છે. તો સામે તેજસ્વી યાદવ કે જેઓ યુવાનોની વાત કરી અને આ ચૂંટણી પ્રચાર કર્યો, યુવાનોને રોજગારીની સાથે સાથે સરકારી નોકરીના વાયદાઓ આપ્યા, એ વાયદાઓ ક્યાંક ને ક્યાંક એ પાછળ છૂટી ગયા દેખાઈ રહ્યા છે. બિહારમાં જે સૌથી વધારે શિક્ષણની એ ચર્ચાઓ થતી હતી કે બિહાર કે જેઓ એ પૂરા ભારતમાં સૌથી વધારે એ ક્લાસ વન અધિકારી, આઈપીએસ થી લઈ અને આઈએએસ અધિકારીઓ જે રાજ્યમાંથી આવતા હોય એ રાજ્ય એ શિક્ષણથી કઈ રીતના વંચિત રહી જાય તેને લઈ પણ ચર્ચાઓ થઈ. વિશ્વની વાત એ સમગ્ર રીતના એ બિહારમાં થતી હોય છે. બિહાર એ જ્યારે ભારતમાં એ જ્યારે ચળવળો ચાલતી હતી એ બિહાર તેનું કેન્દ્ર બિંદુ રહ્યું હતું. અને શિક્ષણની વાત કરીએ તો નાલંદા જેવી યુનિવર્સિટી, વિદ્યાપીઠ એમનું કેન્દ્ર એ બિહાર હોય અને સાથે જ ગૌતમ બુદ્ધની ધરતી અને રાજકીય રીતના સમ્રાટ અશોકનું આ સ્થાપના સ્થળ કે જ્યાંથી એ બિહાર એ ચર્ચાઓમાં રહ્યું છે. ન માત્ર રાજકીય રીતના, આર્થિક સામાજિક રીતના પણ બિહારની ચર્ચાઓ એ સૌ કોઈ કરતા હોય છે. એ બિહારનું આજે પરિણામ છે, એ બિહારની ડેવલપમેન્ટની વાત, એ બિહાર કે જ્યાં પલાયનની વાત, આ તમામ મુદ્દાઓની વચ્ચે આજે બિહારનું જે પરિણામ એ આવનારું બિહારનું ભવિષ્ય નક્કી કરવાનું છે.
બિહારમાં એ ચૂંટણી એ રસપ્રદ રીતના લડાતી હોય છે. ત્યાંના રાજકીય સમીકરણો એ હર હંમેશ એ કંઈક અલગ રહેતા હોય છે. કાંટે કી ટક્કર વચ્ચે સરકારો બનતી હોય છે. પણ આ વખતે જે સરકાર બનવા જઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક અહીંયા મહારાષ્ટ્ર જેવી પરિસ્થિતિ થાય તેવું પણ દેખાઈ રહ્યું છે. જે રીતના મહારાષ્ટ્રનું પરિણામ એ સૌ કોઈને ચોંકાવી દીધું હતું, એવું જ પરિણામ અત્યારે ક્યાંક ને ક્યાંક એ બિહારના શરૂઆતી રૂઝાનોમાં જોવા મળી રહ્યું છે. બિહારમાં એનડીએ એ જાદુઈ આંકડો તો પાર કરી ચૂક્યું છે, પણ કેટલી બેઠકો સાથે સરકાર બનાવે છે એ સૌથી મહત્વનું છે. કેમ કે નીતિશ બાબુ કે જેમની છાપ એ પલટુરામ તરીકેની છે, ચારથી વધારે વખત તેઓ પક્ષ પલટો કરી ચૂક્યા છે. એ બિહારમાં ક્યાંક ને ક્યાંક અત્યારે પરિણામો ક્યાંક અલગ દેખાઈ રહ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો બિહારની અંદર અનેક દિગ્ગજ નેતાઓ એ અત્યારે ચૂંટણીના મેદાનમાં છે, તો સામે તેજ પ્રતાપ યાદવ જેવા નેતાઓ એ અલગ રીતના ચૂંટણી લડી રહ્યા હતા, તેમ છતાં અત્યારે પાછળ ચાલી રહ્યા છે. જન સુરાજ એટલે કે જેમણે બિહારને બદલવાની વાત કરી અને બિહારના ગામડે ગામડે ફરી અને બિહારીઓને બિહારની અંદર જ રોજગાર મળી રહે તેવી વાત કરનાર જન સુરાજ પાર્ટીનો જાદુ એ ક્યાંય જોવા નથી મળી રહ્યો. એ જન સુરાજનો સીધો ફાયદો એ એનડીએ ને થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એનડીએ ક્યાંક ને ક્યાંક અત્યારે મજબૂતાઈથી આગળ ચાલી રહી છે, તેનું સ્પષ્ટ કારણ એ જન સુરાજ પાર્ટી અત્યારે દેખાઈ રહી છે. સામે વાત કરવામાં આવે તો મહાગઠબંધન, એ મહાગઠબંધનની વાત કરીએ તો તેજસ્વી યાદવ કે જેઓ એકસો ને તેતાલીસ બેઠક ઉપર ચૂંટણી લડ્યા હતા, તો સામે એ કોંગ્રેસનો ખેમો ક્યાંક ને ક્યાંક એ નિષ્ફળ સાબિત થયો છે. જે સૌથી મોટી રાજકીય પાર્ટી ગણાતી કોંગ્રેસ એ બિહારમાંથી પોતાની રાજકીય જમીન ખસતી જોવા મળી રહી છે. સામે એ ચિરાગ પાસવાન કે જેમને રામવિલાસ પાસવાનનો વારસો જાળવી અને બિહારની અંદર એ પાસવાન સમુદાયથી રાજનીતિ સુધી પહોંચેલા એ ચિરાગ પાસવાન પણ ક્યાંક ને ક્યાંક એ પંદર બેઠકો ઉપર એનડીએ માંથી ચૂંટણી લડ્યા હતા અને તેઓ પણ ક્યાંક ને ક્યાંક અત્યારે આગળ ચાલી રહ્યા છે. સામે અનેક એવી પાર્ટીઓ એ ચર્ચાઓમાં રહી હતી અને તમામ પાર્ટીઓની વચ્ચે અત્યારે એ બિહારનું પરિણામ એ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે બિહારમાં કોની સરકાર બનશે.
બિહારના નવા મુખ્યમંત્રી કોણ? બિહારના મુખ્યમંત્રી પદે એ બિહારનું ભવિષ્ય એ કોણ નક્કી કરશે? એ જ્યારે હવે સ્પષ્ટ બહુમતી સાથે જ્યારે ચૂંટણીના પરિણામો આવશે એ ત્યારે ખબર પડશે કે બિહારના નવા મુખ્યમંત્રી કોણ. એક બાજુ એ Nitish Kumar એ લાંબા સમયથી આ શાસન કરી રહ્યા છે, તો બીજી બાજુ એ તેજસ્વી યાદવ એ બિહારમાં પોતાને પ્રસ્થાપિત કરવા માટેનું રાજકીય શાખ પણ દાવ પર લગાડી હતી. લાલુ પ્રસાદ યાદવ કે જેઓ લાંબા સમય સુધી એ બિહારમાં રાજકીય રીતના એ આગળ જોવા મળી રહ્યા હતા, એ બિહારની અંદર રેલવેથી લઈ અને મહત્વની ભૂમિકાઓમાં તેમને બિહારને આગળ લઈ જવાની વાત કરી હતી, પણ છેલ્લે તેઓ પણ એ ચારા ગોટાળા એટલે કે ચારા ગોટાળામાં તેઓ ફસાયા અને સાથે જ હવે તેમના દીકરા એટલે કે તેજસ્વી યાદવ એ જ વારસાને ક્યાંક ને ક્યાંક એ આગળ ધપાવી રહ્યા છે. પણ ભૂતકાળ તેમની સામે ચૂંટણી પ્રચારમાં હંમેશા રહ્યો છે. હંમેશા તેજસ્વી યાદવને એ નડ્યું હોય તો તેમના પિતાનો ભૂતકાળ એટલે કે ઘાસચારા ગોટાળા અને સાથે જ એ સરકારમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દાઓ તેમની સામે મૂકવામાં આવ્યા હતા. હવે જોવાનું એ છે કે બિહારમાં નવા મુખ્યમંત્રી એ કોણ બને છે.